જય માતાજી મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં. તો મિત્રો, આપણે જઈએ છીએ આજ બેલા, કેમ કે થોડું કામ છે. તો ચાલો મિત્રો, બેલા જઈને પછી આપણે મળીએ. તો મિત્રો, આ છે આપણી મેના રાણી. મિત્રો, એક ભાઈબંધ આવે છે, એની આપણે જોઈ છીએ વાટ. તો એ આવે પછી અમે બે જઈએ. ચાલો, એને આવવા દો, પછી જઈએ. તો ગાઈસ, અમારો ભાઈબંધ આવી ગયો છે. તમે જઈ છીએ બે બેલા. આ ભાઈ ડ્રાઇવિંગ કરશે. જો, ગાડી કરી નાખી સ્ટાર્ટ, તો જવા દો હવે. આપણે ફાઇનલી રોડ ઉપર ચડી ગયા છીએ, જુઓ. ગાઈસ, અમારા ગામમાં થોડો થોડો વરસાદ છે. તમારા ગામમાં કેટલો હોય તો કમેન્ટ કરી નાખજો પોતપોતાના ગામમાંથી. વચમાં તો ગાય માતા આમ આવી ગયા, જુઓ. આપણે આવી ગયા છીએ બેલા ગામમાં. આ છે બેલા ગામની સ્કૂલ છે, જુઓ. આપણે કામ બધું થઈ ગયું છે, તો જઈએ હવે ઘરે આપણે. ચાલો, આપણે ઘરે જઈને મળીએ. ગાઈસ, અહીંયા તો કામ ચાલુ છે, પણ શું બને સુધી કાંઈ ખબર નથી. દવાખાનું બને છે, ભાઈ કે ભાઈને ખબર. ના ના, સરસ. તો ગાઈસ, આ છે આપણે બેલાની રિસોર્ટ છે. અહીંયા વિડીયો બનાવવાનું સારું લોકેશન છે. કોઈને ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ બનાવવી હોય તો આ જગ્યાએ આવી જાજો, લોકેશન જોરદાર છે. ગાઈસ, આ છે આપણે બેલા ગામનું બસ સ્ટેશન, જુઓ, બસ આવી છે. આ છે વાલપુરા ગામ, જુઓ. તો ગાઈસ, આ છે આપણે મોવાણા ગામ. તમારે કોઈને શોર્ટકટ જવું હોય અમદાવાદ, સાંતલપુર, તો જઈ શકો છો. તો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણા ગામ શિવગઢમાં. બસ, આ છે આપણું ગામ શિવગઢ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘરે હવે. અને આ ભાઈ બાઈક દીધી છે મને, કારણ કે ડ્રાઈવર હરી કરતો હતો, એટલે હું આ બાઈક લઈને જાઉં છું ઘરે. આ છે ભાઈ ડ્રાઈવર હતો આજે. તો આપણે આવી ગયા હતા ઘરે. તો આપણી મીના રાણીને રાખી દીધી છે આ જગ્યાએ ઊભી સાંયે.